Hey guys, welcome back. Ramesh Bhai Jordaar માં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું મારું આ બાઇક લઈને રોડ ટ્રીપ માટે નીકળ્યો છું. આજે હું જવાનો છું ભાવનગરની તરફ. વાંકાનેરથી ભાવનગરનું અંતર છે 200 કિલોમીટર થાય છે અને ભાવનગરથી વરી મારે જવાનું છે બગદાણા, ઊંચા કોટડા, ભગુડા, જે મોગલધામનું આ મંદિર આવેલું છે. અને એકદમ રોમાંચિક જર્ની આ આવવાની છે, એટલે કે 700થી 750 કિલોમીટર આ જર્ની આવવાની છે. એટલે મને લગભગ 2થી 3 દિવસ થઈ જશે. ઘરની હું બહાર રહીશ અને તમારા માટે સ્પેશિયલી નવા નવા વ્લોગ લઈને આવું છું. તો બસ કાંઈ નહીં, ફટાફટ તમે આપણી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને જૂના છો તો દિલ ખોલીને કોમેન્ટ કરજો, રમેશભાઈ શું શરૂઆત કરી છે. તો અત્યારે સવારના 6 વાગી ગયા છે, થોડોક લેટ છું. જો આ બાઇક રેડી છે. તો અત્યારે હું જાઉં છું કુવાડવા અને કુવાડવાથી ડાયરેક્ટ ભાવનગર રોડ પકડીશ અને સાંજ સુધી મારે અહીંયા પહોંચવાનું છે. અને નાઇટ હોલ્ટ ક્યાં કરવાનો છું તમને બધું આગળ વિડીયો બતાવીશ. અને ઇન્સ્ટાગ્રામમાં તમે હજી ફોલો નથી કર્યા તો મિસ્ટર 360 રમેશભાઈ જોરદારને ફોલો કરી નાખજો, એમાં અપડેટ તમને દેતો રહીશ કે હું ક્યાં પહોંચ્યો છું. ચાલો તો હવે આપણે જર્ની સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, ફાઇનલી સરદાર ગામ આવી ગયું છે અને અહીંયાથી ભાવનગર બતાવે છે 144 કિલોમીટર અને 2 કલાક નહીં 3 કલાક બતાવે છે. તો 3 કલાક તો નહીં, એનાથી વધુ થશે, કેમ કે આપણી પાસે બાઇક છે, ફોર વ્હીલ નથી. એટલે વચ્ચે આપણે થોડોક બ્રેક લેશું, હજી બ્રેક લીધો નથી. તો હજી એક 30 કિલોમીટર બાદ એક બાઇકને થોડું રેસ્ટ આપશું આપણે અને પેટ્રોલ પણ પુરાવશું. હજી તો અડધી ટાંકી છે, કેમ કે બાઇકને પેટ્રોલનો નશો કરાવશી ને તો જ આપણને આ 700 કિલોમીટરની જર્ની પૂરી કરાવશે. તો એક નાનો એવો બ્રેક લીધો છે. તો આટકોટ પછી એક 2 કિલોમીટરના અંતરે ધ નાસ્તા હાઉસ કરીને એક શોપ છે, મસ્ત એક નાની એવી શોપ છે, એકદમ ફોન સાથે આપણી બાઇક ઊભું છે. બાઇક થોડુંક હીટ પણ થઈ ગયું, 100 કિલોમીટર ચલાવ્યું એટલે સતત. અને પ્લસ મેં નાસ્તો ઓર્ડર કર્યો છે. નાસ્તામાં અહીંયા ખમણ છે અને મરચાં સાથે અને આ બનેલા ગાંઠિયા અને પપૈયાનો સંભારો અને ચટણી. અને ગોપ્રોને થોડો રેસ્ટ આપી દીધો છે, પણ એ પણ હીટ થઈ ગયો હતો. તો ચાલો હવે અહીંયા નાસ્તો કરીને ડાયરેક્ટ અહીંથી હું નીકળીશ આગળ.
તો મિત્રો, અહીંયા આપણો ચા પાણી નાસ્તો થઈ ગયો છે. અત્યારે 8:38 થઈ છે. આપણી મંજિલની તરફ વધીએ. આજે રોડ ટ્રીપ કરતા હશે બ્લોગરને બધાને બાથરૂમ લાગી હશે, તો બધા ક્યાં જતા હશે? જંગલ જાડીમાં જતા હશે? કોમેન્ટ કરીને બતાવો તો ખરા, કેમ કે એ સિચ્યુએશનમાં અત્યારે હું પણ છું. તો બાઇકને પણ નશો કરાવી દઈએ પેટ્રોલનો, અને મને પણ વોશરૂમ લાગી છે, તો જીઓનો પંપ આવી ગયો છે, તો અહીંયા હું જાઉં છું પેટ્રોલને નશો કરાવવા બાઇકને, અને પછી હું જઈશ વોશરૂમ. તો આ જીઓનો પેટ્રોલ પંપ છે. તો આપણા એક સબસ્ક્રાઈબર છે, આપણા વિડીયો જોવે છે.
હા,
તો કેવો લાગે વિડીયો?
વિડીયો સરસ લાગે છે અને આ ભાઈને આપણે ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં ફોલો, સબસ્ક્રાઈબ અને લાઈક કરેલા છે, સપોર્ટ કરેલા છે.
શું નામ તમારું?
શેખ અનિલભાઈ.
શેખ હનીફભાઈ. જો આ જીઓનો સ્ટાફ છે.
આ દાદા અમારે
હા.
મોટો બતાવો.
ખોડિયાર મંદિર રાજપરા ભારતના દેશના પશ્ચિમે આવેલા ગુજરાત રાજ્યમાં ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના રાજપરા ગ્રામ આવેલું છે. ભાવનગરથી 18 કિલોમીટર અને સિહોરથી 4 કિલોમીટરના અંતરે આ ગામ આવેલું છે. ભાવનગર અને રાજકોટ હાઈવે ઉપર આ ખોડિયાર મંદિર આવેલું છે. આ મંદિરની સામે જ પાણીનો ધરો આવેલો છે. તે તાતતાતણિયા ધરાની તરીકે પ્રખ્યાત છે, જેથી મંદિરને તાતાણિયા ધરાવાળી ખોડિયારમાં પણ કહેવામાં આવે છે. રાજપરાવાળા ખોડિયારમાં તરીકે ભારતભરમાં પ્રખ્યાત છે. આ મંદિર કુદરતી સૌંદર્ય વચ્ચે ઘેરાયેલું રમણીય ધાર્મિક સ્થળ છે. ભાવનગરનો રાજવી પરિવારનો કુળદેવી તરીકે ખોડિયાર માતાજી પૂજે છે. રાજપરાનું આ ખોડિયાર મંદિર સૌપ્રથમ આતાભાઈ ગોહિલે બંધાવ્યું હતું. ત્યારબાદ ઈસવીસન 1914ની આસપાસ ભાવનગરના રાજવી ભાવસિંહે ગોહિલે આ મંદિરનું સમારકામ કરાવીને સુધારા કર્યા બાદ આ મંદિરનું ફરીથી નિર્માણ કરાયું હતું. ભાવનગર અને સિહોરથી દર શનિવારે મોડી રાત્રે ઘણા લોકો પગપાળા યાત્રા કરીને આ મંદિરે આવે છે.
મિત્રો, મંદિરે દર્શન કર્યા બાદ મેં અહીંયા જ પ્રસાદી લીધી હતી, એટલે કે અહીંયા જમવાનું હતું ફ્રી ઓફ કોસ્ટ, કોઈ જાતનો અહીંયા ચાર્જિસ લેવામાં નથી આવતો. તમે વિડીયોમાં જોયું હશે કે દાળ, ભાત, રોટલી, શાક અને બુંદી મીઠાઈ સ્વરૂપે દેવામાં આવતું હતું અને જમવાનું ખૂબ સરસ હતું અને અંદર બેસવાની વ્યવસ્થા તમે ગજબની હતી. ખુરશી, ટેબલ અને અમૂલની છાશ પણ આપતા હતા એકદમ પ્રસાદી રૂપે, કે તમે વાત જ ના પૂછો, એકદમ લાજવાબ હતું. એટલે તમે અહીંયાથી નીકળો ને એટલે અહીંયા સ્ટોપ લેજો, માતાજીના દર્શન કરજો, અહીંયા પ્રસાદી લેજો. હવે હું આગળ વધું છું. હવે નેક્સ્ટ સ્ટોપ આપણો ક્યાં છે એ સરપ્રાઈઝ છે. તમે ખાલી વિડીયો જોતા રહ્યો, ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
અરે અરે, ઊભા રહ્યો, પિક્ચર હજી બાકી છે. હવે હું જાઉં છું ભાવનગરની તરફ. નેક્સ્ટ વિડીયોમાં મળશું જલ્દી.